આમ તો પોતે બિઝનેસમેન છું અને રાજકારણમાં મને એટલો બધો રસ પણ હતો નહીં. તો બાપભાઈ ભાજપમાં આવે શા માટે, ક્યારે આવે? તો ચીમન કાકા, ચીમનભાઈ શુક્લ ત્યાં રાજકોટથી, એ હરિભાઈ બે અમારે ઘરે આવ્યા સવારમાં. એટલે મેં કહ્યું પાર્ટીનો આદેશ છે, એટલે અમે પછી તૈયારી કરી. તો અહીંયા તો આપને ખ્યાલ છે કે પોરબંદર એટલે એક બાજુ તમારે સમુદ્ર છે, બીજી બાજુ બરડો ડુંગર છે. ઈશ્વરની, અમારી પાર્ટીની બધાની મહેરબાની કે મને 2001માં આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી બન્યા ત્યારે મને એને કેબિનેટ મંત્રી તરીકે લીધો અને ઇરિગેશન આપ્યું.
એવું કહેવાય છે કે અર્જુનભાઈને પણ તમે જ લાવ્યા મનાવીને.
તમે અર્જુનભાઈને કહો ભાજપમાં આવે, અમે એને સ્વીકારી લેશું.
પૂર્વ કેબિનેટ મંત્રી બાબુલાલ બોખીરીયા સાથે સવિશેષ મુલાકાત જુઓ અતીતનો અરીસો રવિવારે સાંજે 6:30 કલાકે માત્ર tv13 gujarati પર.